નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાણપુરા ચોકડી ખાતે ઇકો ફોર વ્હીલ ગાડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાટરિયા નંગ બે હજાર એકસો સાહીઠ, જેની કિંમત રૂપિયા બે લાખ નવ હજાર પાંચસો વીસનો પ્રોહીનો મુદ્દામાલ તથા ઇકો ફોર વ્હીલ ગાડી જેની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી અને કુલ પાંચ લાખ નવ હજાર પાંચસો વીસના મુદ્દામાલ સાથે રાજગઢ પોલીસે એક આરોપીને દબોચી લીધો છે. પ્રાપ્ત વિગતોમાંથી મળતી માહિતી મુજબ રાજગઢ પોલીસ સ્ટેશનના police sub inspector R S Rathod નાઓએ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની અને પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે પોતાના સ્ટાફના માણસોને ગોઠવેલ હતા. ત્યારે પીએસઆઈ આર એસ રાઠોડનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે શિવરાજપુર તરફથી વડાતલાવ ચોકડી થઈ અને એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલ ગાડીમાં એક પરપ્રાંતીય ઈસમ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી અને ghoghamba ફાટક ત્રણ રસ્તા પાસેથી પસાર થનાર છે. બાતમીના આધારે પીએસઆઈ આર એસ રાઠોડાને પોતાના સ્ટાફના ચુનંદા માણસો સાથે ભાણપુરા ચોકડી પાસે વોચમાં ગોઠવાઈ ગયા હતા. ત્યારે બાતમીવાળી ઇકો ગાડી આવતા તેને રોકી અને તેની તપાસ કરતા તેમાંથી રોયલ સિલેક્ટ ડિલક્સ વિસ્કીના પ્લાસ્ટિકના ક્વાર્ટરિયા નંગ બે હજાર એકસો સાહીઠ, જેની કિંમત રૂપિયા બે લાખ નવ હજાર પાંચસો વીસ તથા ઇકો ફોર વ્હીલ ગાડી number M P zero nine Z U અઠ્યાવીસ પાસઠ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખને પકડી પાડેલ હતી. અને સાથે સાથે સંતોષભાઈ વિષ્ણુભાઈ બળવાયા નામનો આરોપી, જે ઉંમર વર્ષ પચીસ, રહેવાસી મુરખેડા, સિવની, જિલ્લો ઇન્દોર, મધ્યપ્રદેશનાને પણ પોલીસે દબોચી લીધો છે. આમ મહત્ત્વના કામગીરીની અંદર પોલીસને પ્રોહિબિશનને ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળી છે. પીએસઆઈ આર એસ રાઠોડની ચાંપતી નજર અને સ્ટાફના ટીમવર્કથી આ કામગીરી પાર પાડવામાં આવી છે અને રાજગઢ પોલીસને ખૂબ જ મોટી સફળતા મળી છે, જેની અંદર પાંચ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. આ કામગીરીની અંદર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડનાઓની સાથે એએસઆઈ પ્રવીણભાઈ નરસાભાઈ, અધિક પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર, અધિક પોલીસ કોન્સ્ટેબલ દેવરાજસિંહ અને અધિક પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગુલાબભાઈએ પ્રશંસનીય કામગીરી કરીને ટીમવર્કથી આ પ્રોહી મુદ્દામાલને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ghoghamba.